સુરતની ધી રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ધોરણ દસના પરિણામમાં મેદાન માર્યું છે. એ વન ગ્રેડમાં બાવન અને એ ટુ ગ્રેડમાં એકોતેર વિદ્યાર્થીઓએ સ્થાન પ્રાપ્ત કર્યું છે. સુરતની ધી રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ ગુજરાત બોર્ડ દ્વારા જાહેર થયેલ ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસ બોર્ડ પરીક્ષા પરિણામમાં એ વન ગ્રેડમાં બાવન અને એ ટુ ગ્રેડમાં એકોતેર વિદ્યાર્થીઓ સાથે સો ટકા પરિણામ હાંસલ કર્યું છે. કુલ બસો ઓગણીસ વિદ્યાર્થીઓમાંથી એકસો ત્રેવીસ વિદ્યાર્થી એ વન અને એ ટુ ગ્રેડમાં સ્થાન મેળવી શાળાના કુલ છપ્પન ટકા વિદ્યાર્થીઓ અડાજણ અને રાંદેર ઝોનમાં પ્રથમ ક્રમે રહ્યા છે. આ રેકોર્ડ બ્રેક ઉચ્ચતમ પરિણામમાં શાળાના પંચોતેર ટકાથી વધુ વિદ્યાર્થીઓ એંસી ટકાથી વધુ માર્ક્સ અને પંચ્યાસી ટકાથી વધુ પીઆર મેળવ્યા હતા. સાથે સાથે વિવિધ વિષયમાં સોમાંથી સો માર્ક્સ મેળવ્યા હોય તેવા કુલ બાર વિદ્યાર્થીઓને શાળા પરિવાર તમામ વિદ્યાર્થીઓ અને તેમના પરિવારજનો તેમજ શિક્ષક મિત્રોને અભિનંદન પાઠવે છે.
નમસ્કાર સુરતવાસીઓ, આજે જ્યારે ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે, ત્યારે અડાજણ સ્થિત the radiant international school ખૂબ ડંકાની ચોટ પર રિઝલ્ટ લાવ્યું છે, સફળતાના શિખરો સર કર્યું છે. મિત્રો, તમને જાણીને નવાઈ થશે કે આપણી પાસે એકાવન જેટલા વિદ્યાર્થીઓ એ વનમાં આવ્યા છે અને સિત્તેરથી પણ વધારે વિદ્યાર્થીઓ એ ટુમાં આવ્યા છે. આ એ વનમાં આવનાર વિદ્યાર્થીઓ એમની સખત મહેનત, સખત પરિશ્રમ છે. એની સાથે સાથે જો ગૌરવ અને અભિમાનની વાત કરું તો મિત્રો, તેરથી વધારે વિદ્યાર્થીઓ સોમાંથી સો ગુણ વિવિધ વિષયમાં મેળવ્યા છે. આ વિદ્યાર્થીઓ પરિણામ મેળવવા માટે જ્યારે અમારી શાળા પર આવ્યા ત્યારે અમને સૌથી વધારે ખુશી એના માટે થઈ કે છેલ્લા દિવસ સુધીના વિદ્યાર્થીઓ પોતાની મહેનત કરી હતી અને સારા માર્ક મેળવ્યા છે. તો આ દરેક વાલીગણને, દરેક વિદ્યાર્થીગણને the radiant international school પરિવાર અભિમાનથી આવકારે છે, સ્વીકારે છે. આ વાત એટલા માટે કહી રહ્યા છે કે ધોરણ બારનું જ્યારે પરિણામ આવ્યું હતું ત્યારે પણ અમે એ વનની અંદર અવ્વલ નંબરે રહ્યા હતા અને સૌથી મોટી ટકાવારી કહું તો કુલ અમારા બસો તેર વિદ્યાર્થીમાંથી એકસો ને બાર વિદ્યાર્થીઓ, એટલે લગભગ પંચાવન ટકાથી પણ વધારે વિદ્યાર્થીઓ એ વન અને એ ટુ ગ્રેડમાં છે.
મારું નામ પંચાલ પ્રાચી સંદીપભાઈ છે. મારા ટેન્થ સ્ટાન્ડર્ડમાં એસએસસી બોર્ડમાં ninety nine point seventy three percentile અને ninety six point thirty three percentage આવ્યા છે. આ પાછળ મારી મહેનત તો ખરી જ, પરંતુ સાથે જ મારા માતા પિતાની મહેનત અને મારા શિક્ષકોએ પણ મને ખૂબ સહકાર આપ્યો છે. આ માટે હું તેમનો આભાર માનું છું. સ્કૂલ તરફથી તૈયારી ઘણી જ સારી હતી. હું દિવસમાં સાતથી આઠ કલાકનું વાંચન કરતી હતી, તેમજ સ્કૂલ સ્કૂલમાંથી અમારી લક્ષ્ય અર્જુન પ્રી બોર્ડ એક્ઝામ લઈને પણ અમારી સફળતા માટે તે લોકોએ પણ ખૂબ જ મહેનત કરી હતી અને છેલ્લા સફળતા યજ્ઞ પણ કરાવ્યો હતો. આ માટે તે સફળતા યજ્ઞ કરાવ્યો હતો અને તે માટે અમારી સફળતા પાકી કરી હતી અને સાતથી વર્ષની અંદર છથી સાત રાઉન્ડ ટેસ્ટ લઈને પણ ખૂબ જ સારી તૈયારી કરાવી હતી.
Bureau report, S twenty four news, Surat.